Junagad શહેરમાં ભાજપના નવનિર્મિત કાર્યાલય શ્રી ગિરનાર કમલમનું ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા લોકાર્પણ કરાયું છે. અંદાજે રૂપિયા 9 કરોડના ખર્ચે નિર્માણ પામેલ ભાજપ કાર્યાલયના લોકાર્પણમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન પદે બેસાડવા માટે કાર્યકર્તાઓને આહવાન કરાયું હતું. જૂનાગઢના ઝાંઝરડા ચોકડી વિસ્તાર નજીક શહેર ભાજપનું નવનિર્મિત ભાજપ કાર્યાલયનું લોકાર્પણ કરાયું છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે લોકાર્પણ કરાયેલ આ કાર્યાલય અંદાજિત 9 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. એક વર્ષ અને 3 મહિનાના સમયગાળામાં તૈયાર કરાયેલ ભાજપ કાર્યાલયમાં પ્રમુખ, મહામંત્રી અને વિવિધ છ મોરચાની અલગથી ચેમ્બર તૈયાર કરાઈ છે. ઉપરાંત બે કોન્ફરન્સ હોલ પણ તૈયાર કરાયા છે. ત્રણ માળના નવનિર્મિત ભાજપ કાર્યાલય અદ્યતન સુવિધાથી સજ્જ કરાયું છે. કાર્યાલયના લોકાર્પણ બાદ સીઆર પાટીલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે 700થી વધુ જિલ્લામાં ભાજપનું કાર્યાલય બને તે અંતર્ગત junagad ભાજપનું કાર્યાલય બન્યું છે. તેઓએ junagad ભાજપના પાયાના જૂના કાર્યકરોને યાદ પણ કર્યા હતા. આગામી સમયમાં પણ હજુ અનેક જિલ્લામાં નવા કાર્યાલય તૈયાર થશે તેવું જણાવ્યું હતું. ભવ્ય કાર્યાલય બદલ શહેર ભાજપને અભિનંદન આપ્યા હતા. સીઆર પાટીલે રાજેશ ચુડાસમાને ફરીવાર પ્રજાની સેવા કરવા પીએમ મોદીએ મોકો આપ્યો હોવાની વાત કહી 5 લાખની લીડથી 26 સીટ જીતશું તેવો ભરોસો વ્યક્ત કર્યો હતો.
આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારથી જ આખા દેશના તમામ જિલ્લાઓમાં કાર્યાલય બનાવવાનું, જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ નિર્માણ કરવા માટેનું એક આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં પણ એના અનુસંધાને લગભગ દરેક જિલ્લામાં, કેટલાક જિલ્લામાં કામ પૂરા થઈ ગયા છે, કેટલાક જિલ્લામાં હજુ પાઇપલાઇનમાં છે, પણ બહુ ઓછા કાર્યાલયોનું કામ હવે બાકી છે અને આવનારા 6-8 મહિનામાં ગુજરાતમાં તમામ જિલ્લાના આ કમલમ કાર્યાલયનું કામ પૂર્ણ થઈ જશે.
એમનું જે સૂચન હતું એને સ્વીકારીને ભારતીય જનતા પાર્ટી junagad મહાનગર દ્વારા બીજી જગ્યાએ જગ્યા ગોતી અને ખૂબ ટૂંકા સમયમાં આ કાર્યાલયનું નિર્માણ કરેલ છે. હું ભારતીય જનતા પાર્ટી મહાનગરના પ્રમુખ તરીકે સર્વે કાર્યકર્તાઓ અને શુભચિંતકો, શુભેચ્છકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે જેમની પ્રેરણાથી આ કાર્યાલય અમે નિર્માણ કરી શક્યા છીએ. વિશેષ પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબનો આભાર માનીએ છીએ કે એમને કાયમ માટે એમને મોટિવેશન કરી અને કાર્યાલય ક્યાં પહોંચ્યું, ક્યાં પહોંચ્યું એમ કરી અને ખૂબ ઝડપથી કાર્યાલય બનાવવા માટે એમનો ખૂબ સિંહફાળો છે.
ઉપરાંત પીએમ મોદીએ એક સાથે 15 એરપોર્ટનું લોકાર્પણ કર્યું તે વાત જણાવી અને મહિલાઓને 33% અનામત આપ્યુંની વાત પણ જણાવી હતી. મોદી સરકાર દ્વારા યુવાઓ માટે લોન અપાઈ, ખેડૂતો માટે વિવિધ યોજનાઓ બનાવાઈ અને મોદી સરકારે ગરીબો માટે અનેક કામ કર્યાની વાત પણ જણાવી હતી. પીએમ મોદીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના છે તે વાત સાથે પોતાનું સંબોધન સમાપ્ત કર્યું હતું.